પણ મને નહીં લાગતું શંકરીઓ ગોઠા. હું કઉ છું એટલે ચાનું પૂછ્યું તી ને
કશું પૂછ્યું નહીં. કોણ પૂછે?
તો પેલા પેલા છે પટ્ટી મારી દીધી.
ઈકણ જ્યાં વાત તો ખબર પડત. ઈકણ પેલે રિક્ષામાં ની હું ઉતર્યો એટલે તમે રિક્ષા ચાલુ કરી પણ બંધ કરીને ઉભા રહ્યા હતા ઘણી વાર.
અલ્યા પણ મારે શું છે, એ પગ મેલવાની ના છે એટલે હું નતો ઉતર્યો.
અરે તમે તો શિકાર મોણસ છો કે કોણ છો ખબર નહીં પડતી.
માણસ છું કે હું ગધારો છું?
એ તો મારા પગોમાં તાકાત હતી તે વળીને ઘેર આવ્યો, નકર બે બે ટોગા ઈકણ પડ્યા હોત કાપેલા. એટલી બુદ્ધિ છે કે નહીં? પોતા
એટલે તારી મમ્મીને જોઈ હતી કે નથી જોઈ કણ?
જોયો નહીં કે કશું નહીં. પેલો ધાર્યું લઈને તૈયાર જ હતો. સીધો જોઈને પૂછ્યું ને, કીધું મારા મમ્મી છે જો. એટલી વારમાં તો કે ઉપર ભણા બોલાવ એમ કરીને ધાર્યું લઈને વહા થઈ ગયો ને તો દોડે એટલે
પણ ભણા તારા દોરવાનું નતું, એ તો આવો કહેવાય આવતો હોય.
ઓ આવો કેવા આવતો હોય. આ ખોટા કરતો કરતો આવતો કે તાળા ટોગા કાપી નાખું, જેટલા જવું હોય એટલા જા. અને તમે તો શીખરો પોતાના ભણિયાન લેવા નહીં ઉભા હતા, પણ પરભાળા ચાર જણા હંગાત આવ્યો હોય લેવા તો હું ઉભા રહો.
એવું નતું ભણા, મેં કીધું અરે શંકરીઓ ના હોય ડખો કરે અને બાજુના ગામમાં મારી આબરૂ ના જાય એટલા માટે દોર્યો તો હું.
અને હોય તો આખો નાખો ડફણો ફાડી નાખે છે, કાઠો ફાટી ના એવો હોય તોય ફાટું ના પાડે.
અલ્યા હું મારી આબરૂ ના લીધા હંતેન દોર્યો તો રિક્ષા લઈને. તારો તો ચાલે બાજુના ગામમાં, તો મારે ના ચાલે.
ઓવા આબરૂ ના લીધા નતા દોડ્યા. પેલો શેરી ધાર્યું લઈને થઈ ગયો તો એમાં દોડ્યા હતા રિક્ષા લઈને.
એ બધું જવા દે, પણ અમુ આને લાવશું છે રીતના.
અમે તમારા જવું હોય તો જો મામા, હું આવવાનો નહીં.
ચમ
ના, આપણું કામ નહીં લેવા જવાનું. અરે તમારા હાથ વખત ગરજ હોય તો લઈ આવો, નકર રવા દો. આપણે લેવા આવવાના નહીં.
હું થયું સરપંચ વાણા જતા તે કોઈ પછી સમાચાર
બાબુજી તમને હું વાત કરા, વાત કરવા જાઉં તો મારી આબરૂ જાય એવું થયું છે. કયો
વાત કરો તો ખબર પડે, નહીં વાત કરો તો કશું ખબર નહીં પડે. કયો
પુરાતન ચલાઈને પહોંચી તો ગયા તા, પણ હમણાં તમને ખબર નહીં ડફણું છે.
તે
વાત કરવાનો મેન ના આવ્યો.
તે તમારે
ભણો ગયો તો સીધો કે ધાર્યું લઈને હણ પડ્યો.
અને તમે નતા જ્યાં?
જો તો હું
આ તો આ તો બાબુજી બે કિલોમીટર શેટી રિક્ષા ઊભી રાખી હતી. ઈકણ ઉતાર્યો મને કે ભોળા તું અમી જા.
એવું નહીં બાબુજી, મને એ કાર મોઢાનું મોઢું જોવું ગમતું નહીં. એટલે
એવું નહીં, તમે ગોમમાં જ બણગો ફૂંકો છો, ગોમમાં જ વાગશો.
બાબુજી રિક રિક
બાબુજી એવું નહીં, અરે હાથમાં આવે ને તો એના ભોડાના ચાર કટકા કરું તમને ખબર નહીં.
તમારી પછી પાચેલું તળબૂચા કપાય એવું નહીં, ચાર ફાડ્યો કઈ નાખું પોડાની.
કદી બપૈયું કાપ્યું છે પાકું?
ગોમમાં હમણાં બકરો મેલ્યા તો પેલા જીવણિયાને મૂસો સૂંટી લઉં, સોમલાનું ટોપું ફેરવી નાખું ને ખેમલાનું આમ કઈ નાખું ને.
અરે બાબુજી, તમે
અલે જો જો ફૂટવાનું છે એ ફૂટો કે
તમે બંધ થઈ જાઓ, વાતોમાં આવશો નહીં. પેલી રિક્ષા ડ્રાઈવર બંધ કરતો હતો તે બંધ નહીં કરવા દીધી.
અરે બાબુજી ડખો ઈકન થાય તો આબરૂ કરી જાય, એને તો આબરૂ નહીં પણ મારી તો છે.
સારું આબરૂ જાય વાત. અમુ એક બે એક સાચી સલાહ આલું. પોણા તાર મમ્મીને ભાડા તો ઈકણ.
અરે ભાડા હું જઈને પેલો હોમો બાયણા બેહી રહ્યો તો કે છે જો માર મમ્મી.
અમે પેલો ખાલી ધાર્યું બહાર લઈને નીકળ્યો, એમાં તો આ પટ્ટી મારી રોડ ઉપર આવતું હતું, એને જોઈનમાં આવતો રહ્યો.
અલ્યા ધાર્યું પાણી ના દોડવાનું હોય, કદાચ એ કોઈક લેબડો બેબડો પાડવા જતો હોય તો.
તાણે તાણે
અરે લેબડો પાડવા નહીં, તાણ હુકા બે કિલોમીટર ઉભા રહેવું પડે. એ બાયણામ ના હોય હોમાં, મળદ નો શિયો હોય તો એ જવું પડે, બે કિલોમીટર રહેવું પડે.
સરપંચ મારા પાહણે એક આઈડિયા એક
હું એના જેવો કાઢી નાખેલો નહીં, કોઈ બી માણસની ઇજ્જત કરવાનો માણસ છું હું.
સારું ઇજ્જત નહીં કરવી, અમે કાયદાની રીતે હેડવું છે.
અરે બાબુજી લેબડો પાડવા નતો જતો.
હું તો કહું ઠસી બેહારું છું કેસ,
મારું એમ જ કેવું છે, અપહરણનો કેસ લખવો છે એના
પણ અપહરણનો કેસ એટલે કે પણ પેલી ગોડી તો એના વાળું બોલે કે ના બાબુજી અરે ગલતી નહીં કરવી, કારણ કે કેસ કરીશું ને ભોણાની મમ્મી તો ત્યાં કણ. હા અપહરણનો કેસ ચોથી લાગુ પડે, આબરૂ મારી જાય ગામમાં અને પેપરમાં ના આવે, કાલ ટીવી ઉપર આવે.
પેપરમાં તો આવો કે ફલાણા સરપંચના બૈરાનું થયું અપહરણ.
એના તો કોઈ નહીં પણ મારતો છે.
અમે તાને આઈડિયા હું કે હું આવું તાને હંગાતી કયો હેડો હેડ જો.
પણ હોમો માણસ તો જોવો પડે કે ચાર માણસો વચ્ચે લઈને જઈએ ને.
અરે ગમે તેવો માણસ હોય તો મને નહીં મહી નાખે.
ના બાબુજી એ રે ડફણું છે,
હેડો ના હેડ જો. અરે ડફણું હશે તો કાપી તો નહીં નાખે કર્યું.
બાબુજી તમારે જવું હોય તો જો, આ વિવામાં નહીં જાય ને એટલે પેલો કાયો થઈને તારી લઈને બેઠો છે, જ્યાં બરોબર ટસકો નાખશે ઉપર.
હેડો એટલે એને ખોટું હું લાગ્યું છે એ કેજો મને.
આ વિવામ નહીં જાય રે,
એટલે કોઈ હું મીનો પારેલો છું તે કેમ હું આમ પોકી જાઉં?
વિવામ નહીં જાય એટલે
અરે વિવામ તો ભણા ના જ હોય,
મારી મરજીની વાત છે.
એટલે અમે કરવાનું હું છે
એને નહીં મોકલી ભોણાન મમ્મીની કાન તો પછી તાને
મોકલી છે ને
ના હોય તો તમારે લેવા જવું હોય તો હું જઉં છું તબેલો.
બીજું કોઈ નહીં બાબુજી, એક નંબરનું બાણ છે રે, કોઈ ખાવા પીવાની ખબર પડતી નહીં, તે રીતના હગમ બેહું.
અમે. પણ હું હું આવું ને કાયદાની રીતે આપણે બધી વાત કરીએ અને શાંતિથી એ તો નહીં મહી નાખા આપણને.
તમારે જે કરવું એ કરો, હું જઉં છું ભેંસોને પાવા.
ના બાબુજી એનું મારા મોઢું જોવું નહીં. અને એક વાત ભોણાની મમ્મી હોય આવી જાય ને તો એને મરી જાય તો એની લોકઈએ નહીં કરવી મારા.
પણ ભોણાને મોમીન તો લઈ આવો પછી લોકો ના કરતા.
પણ અરે એક નંબરની ગોડી નહીં, એને હુજ ના પડા.
તમારા હારીમાં સમાચાર લીધા ઈકણ છે.
ખુદ પડી હોત તો ઘર ભેળો જ ના હોય કણો.
એ રે ખરો માણસ મને એવો નહીં, અને ચાર માણસો એ લઈને જઈએ ને તો ઉપરથી આબરૂ કાઢે.
પણ સરપંચ મને ભાઈબંધની રીતે શરમ આવે છે કે મારા ભાઈબંધની આબરૂ જાય ને એનું બૈરું એનું બૈરું.
એ રે કોઈનું નહીં રાખતો, એના ગામમાં કોઈનું નહીં રાખતો, આપણું હનું રાખશે.
પણ મને તમારા ઉપર દયા આવે છે કે મારા ભાઈબંધનું બૈરું રિહાઈને બે હ અને કોઈક ગામમાં પૂછે તો મારું શું દશા આવે કયો.
ના હોય તો હું તો એમ કઉ છું બાબુજી, એને આબરૂ તો ખરી ને નેવી મેલી છે, આખા ગામમાં કોઈને ગોઠતો નહીં રે.
અને સરપંચ છો તમે યાર.
અમે શું કરવાનું કયો? તમે કયો એમ કરું, હું સપોર્ટમાં છું, પછી એમ ના કહેતા કે નતું કીધું તમને.
ના મેરા તો હું તો કહું ભણા કહું બીજી મમ્મી લાવી દઈએ પછી.
એ શરમ આવે છે કે નહીં? ગામનો સરપંચ થઈને બીજી બાયડી લાવે છે એવું લાગે લે.
તારે કશું મેલ્યું છે આમ? જે જવાની તે જતી રહી,
આમાં બીજી જતી રહો તો ત્રીજી શોધી લાવશો પછી? અને આટલા લાકડોમાં જવાની ઉંમરમાં તમારા આંગાથી કોણ આવશે? આમ
તો પછી એને શરમ ના આપી જવા. વિવાહ પટી ગયા પેલું ઘર ના આવવું પડે.
તમે યાર ઓમો હોડ લ્યો, કોક બીજું લાગે છે મને ઓમો.
કશું બીજું નહીં લાગતું. પેલો મેઠી મેઠી વાતો કરી અને એકને કોમ કરાવવાના છે. મને તો એમ લાગે છે વચ્ચે દાગીના લઈને જઈ હે પહેરીને, એ દાગીના ખરા ને કરવાની બાયરીને પહેરાઈ દીધા છે. આ ના હાલવા પરી મો તો નાટક કરે. હા
અમો મારે તમને શું કહેવું, જો પોલીસ કેસ નું કીધું તે માનતા નહીં, પણ લેવા જવાનું કીધું કીધું હંગાત આવું તે માનતા નહીં.
આપણે નહીં આબુ
અમુ જો તમને જે ફાવે કરો, હું આ હેડો પંચાયતમાં, અને આબુ હોય તો આવજો,
બાબુજી, હું ઇજ્જત વાળો છું, એના ગોળી મારા આબરૂ નહીં કાઢવાની.
બાકી જવું હોય તો અડધી રાતે બોલાવજો. પોલીસ સ્ટેશન જવું હોય તો પોલીસ સ્ટેશન આવો, લેવા જવું હોય તો હંગાતી લેવા આવ્યો ઓણું કરવા. બીજા દફા મને એ લડાઈ ઝઘડો મને નહીં ફાવતું, અને લડાઈ ઝઘડો હોય
બાબુ એટલે આટલી ઉંમરે હું મારા વણા કરવાનો?
હું આવું છું ને હંગાતી, પણ
પણ હમા વ્યક્તિ તો જોવે કે વાત હોભરે એવો
તમારે જે કરવું એ કરો, બાકી લડાઈ ઝઘડો હોય તો મને ના બોલાવતા. સમાધાનથી પટાવવું હોય, પોલીસ નું વચ્ચે લાવવું હોય તો હું આવ્યો.
લડાઈ ઝઘડા વગર અરે મને એવો છે ભણા.
ના મને તો કોઈ નહીં.
નહીં મોને એવો ડખવાનો સ્પેશિયલ છે એનો કારીગર.
આમાં બાબુજી લઈ જવાય ખરું? ઉપરથી આબરૂ જાય,
અરે ના લઈ જા, અરે આબરૂ જાય કે અરે દોડામાં તૂટી જાય એની મને ખબર ને.
અને એને તો કોઈ નહીં આબરૂ નહીં પડી, જે હોય હાથમાં લઈને નીકળી જાય છે,
એનું તો હું જવાનું છે, આખા ગામમાં કાઢી નાખેલો છે એ.
બીજું કોઈ નહીં. આ તારી મમ્મી ખરી ને મારી અમુક થોડી અઘણી હતી ને ગામમાં, એ મારી કાઢવા બેઠી છે. અમુક મોણા મગજ કોમ હાલતું નહીં અમુક કે
આપડે ચોય જવું નહીં, સોના મોના હાથે રોધીને ખાઈએ તો.
રાતે રાતીને કાહુ એ ચાલશે, બાકી આબરૂ જવા નહીં દેવાની.
અરે ઘડી ઘડી લેવા જઈએ ને આવું દોડવા થાય, વસ્તી વાતો કરે એવું ચાલે?
હાઈટ વર્ષે તો તાર કોઈ ઓણો ના હોય અને એ હાઢું ના ઘેર
તાણે નહીં જવું કોઈ લેવા, હો પડી રહ્યો એ ખાઈ પીન.
અમે લોળું બરોબરનું ગરમ થયું છે, ખેમાં હથોડો મારવાનો ટાઈમ આવી ગયો છે. ના તો સરપંચના ઘેર જવા દે. શોમો કાકો જીવણીઓ બે જણા કહેતા હતા કે કાલે સરપંચને ખરા ને એના મમ્મીને લેવા જતા કે ભણિયાની, તે આવ્યો નહીં. ઓવે મોટો તો ઉતરી ગયેલી કડી જેવો તો થઈ ગયેલો છે.
આ સો કેમો છૂટ્યો છે.
શમ છે સરપંચ?
તારા જેવું નહીં. ના હોય તો આવો જબ્બો લાય તે નીકળી જાવ પછી જંગલમાં શોખ પીરો
શમ આવા જબ્બા પહેરીને જંગલમાં શું જવાની જરૂર છે?
બહાર હવા મળે તો પછી એવું એ કરવું પડશે ખેમા.
તમાર કરતી મારા બૈરું લાખ દરજે સારું છે.
આમાં હારું છે ને હારું જ કહેવાય, અમારે હારું નહીં.
ટાઈમ બે ટાઈમ રોટલો તો કરીને શાંતિથી ખવડાવે છે કે પણ તાર મમ્મીને કોક કાલ લેવા જતા તે કી કોક ડખો પડ્યો હતો એવા સમાચાર મળ્યા છે.
ખેમા અરે
જીવણીઓને કહેતા હતા મને,
જોઈ ને પૂંછી મેલી, મને ખબર છે પેપરના મોઢા વાત જાય ને એટલે આખા ગામમાં પૂંછે રે.
સોમભાઈ કહેતા હતા.
જીવણીઓ કે જીવણીઓ કહેતો હોય.
લોકોની વાતો જ કરવી છે કે ન તો
સોમભાઈ તો એમ જ કહેતા કે પેલી મંદિરમાં જેમ ઘંટડી વાગે ને એકલો કી ફર્યા જાય છે, મારા જેવી કે હાલત થઈ ગઈ નહીં એવું કહેતા
જોઈ ને
જોયું, આખા ગામના બધા મશ્કરીઓ કરતા થઈ ગયા સરપંચની.
હતા. એટલે આમ થયું છે હું પણ કોઈ ખબર પડતી નહીં. રૂપાળો લગ્નમાં મોકલ્યો તો ને લડાઈ થઈ હતી, રિહાઈ ગયો છે
અલ્યા ખેમા કશું લડાઈ નહીં, કશું રિહાઈ નહીં. જો ઉત્તા કહેતો હોય તો દાગીના ખેમા લઈ આયા, પહેરાયા, તૈયાર થઈને હેડ્યો, ભેગો થયો અને રાજી ખુશી જોશ.
બીજું કોઈ નહીં ખેમા, હું એકણ તળ્યો નહીં ને ના બારમામાં એ કાઠું પડ્યું છે.
હા આ નહીં જાણવી ઓમાં
ઘણા બારમામાં.
બાર
એને નતો હમણાં ખેમા તું રોવ રોવ મેઠી મેઠી વાતો કરીને
અમે સરપંચ તમે બારમામાં કહેતા, અમે ઈકણીઓ શંકરજીના કળવાના વિવાહ હતા, ઈ જો બારમું હતું.
ખેમા બારમું નતું, એના વિવાહ હતા કળવાના.
તાણ પર
મશ્કરીઓ કરતા આવડે છે. એમ થાય છે કે ગામના માણસનું ડોશી જતી રહે ના હોય તો કોક કરીને લઈ આવીએ.
ઈમના એમ તો શોમા કાકાની કોયલ કાચી લાયામાં લાયામાં તો હું અડધો થઈ ગયો છું. એ બે હાથ જોડ્યા, કોઈની ડોશી લેવા બાપડા મારે નહીં જવું.
એટલે તારા ખવડાવવાનું છે, અમે ખવડાવીશું.
ચમ ખેમા
ખબરાઈશું તે
ભલે આ ગામની ડોશી દાદા થોડો તો ટેકો આલવો પડે કે.
સરપંચ હોપળો, મારી સલાહ લેવી તો લેજો, હારી લાગે તો લેજો, ના લેવી તો કોઈ નહીં. શું કેવું પડે? હા, એક વાત છે, તમને પાલવો તો બરાબર, ના પાલવો તો કોઈ નહીં.
એટલે હું બીજી ડોશી લાવી દઉં.
ના ના, બીજી ડોશી લવાતી છે, શરમ આવો છે કે નહીં? ગામમાં તમારી આબરૂ કેટલી બધી છે અને આટલી ઉંમરે બીજી ડોશી લાવો તો ગામમાં જરાય આબરૂ ર ખરી?
અમે ખેમા અમે જવા મંડી છે, થોડી થોડી રહી એ જતી રહે.
એટલે થોડી
કશું એને અત્યારે હાલ તો ગામમાં લોકોને એવું વાતાવરણ છે કે જોશીઓના બોણિયાના વિહોમ તે કે હાલ બે ચાર દાડા રહેવાનો છે,
બીજું કોઈ નહીં, આખા ગામમાં ઢોલ વાગી ગયો છે.
કશું એ ઢોલ નહીં વાજો.
આ કીધું ને તમે દેવે.
હજી એમ ખરી ને બધી મુઠ્ઠી લાખની. એક કામ કરો, ના હોય તો શંકરીઓ તમને ના ગોઠતો હોય ને તો ભણા હું કહું એમ કરો.
એટલે હું શંકરિયાના પગ દબાવું, આટલી ઉંમરે પગ દબાવું
કોઈના અરે તમારા શંકરિયાના પગ દબાવવાની જરૂર નહીં, શંકરીઓ તમારા પગ દબાવશે એવું કોમ આલીને જઉં છું.
તો તો ખેમા તને ખબર નહીં, આ કારો નાગ છે ને એક દાડા શંકરિયા ઉપર બેહીને ડંખ મારશે.
હું તો કઉ છું એવો કાળો નાક થવાની જ જરૂર છે તાણે.
જેવા સાથે તેવા થવું જ પડશે ખેમા.
જેમ લોળું લોળાને કાપા કે ના કાપા, ગેસ ગેસને કાપા કે ના કાપા, તો પછી જેવો શંકરિયાએ કર્યું એવું આપણે કરવાનું.
હોવા કાપા એટલે હું કોઈ સમજો ના ખેમા એમાં.
ભોણાની મમ્મી ઈકણ જોશે કે નહીં જવી ઓમ
હોવા
જો ખેમા
ઈવન આપવા દે છે કે નહીં આપવા દેતા?
ચોકન આપવા દઈશ.
તો પછી એક કામ કરો કે હા હોય તો જઈને તમારે હાળીનું તો થઈ આવો કે શંકરિયાના ઘેરથી ને હાફુર તો વાયકણ આવશે.
હા,
વાત લાખ રૂપિયાની ખેમા હો તારી.
ભોળાની મમ્મીને મૂકી દે. એમ નહીં,
વાત તો ખેમા લાખની નહીં દોઢ લાખની કરી દા, પણ એવો બિલ્લો આપણા ગામમાં જોવો કે રંગા બિલ્લો
એ આપણું કામ નહીં, બાકી સલાહ હાલવાની હતી.
જોયું ને નેકળી જઈ ને વાતો તો મને આ કરતા આવડે છે.
એ
એટલે ખેમા ખાલી કઈ જતું રહેવાનું.
શંકરીઓ કોઈ જેવો તેવો માણસ નહીં, મોઢાથી થૂક ઉડાડે એવો નહીં, વાઘ જેવો માણસ છે. એના કણ પગ મેલું હોય કોઈ જેવા તેવાનું કામ નહીં. પણ આ તો ભણા ખરો ને, મને તમારા ઉપર દયા આવી ને એટલે આ સલાહ આલી. આમ તો તમે શંકરિયાના ઘેરથી લાઈન હોય કર્યો તો નહીં બધો, તો આફુર તો તાર મમ્મીને મૂકી જાવ હોય કર્યો.
પણ ખેમા
ખેમા એ એના ગામમાં જ ખાલી વાઘ છે, ખાલી કે સમા શેઠો મેલી ખાલી આમાં પગ મેલ કેવી તને બતાવું હું.
તે હું એ સરપંચ તમને હિંમત કરું છું કે ભોણાની મમ્મી રહી એ કણિયા બેહી રહી છે, પણ શંકરિયાના ઘેરથી હોય ઉઠાઈને લાવશો એટલે શંકરિયા હોય તો કોઈ જોર નહીં કરી શકે કે.
પણ શંકરિયાના ઘેર પગ મેલાશિયો.
ખેમા આવે છે હંગાતી,
અમે એ તમારો વિષય છે, જે મારું કોમ હતું એ મેં તમને કહી દીધું. બાકી ઓના સિવાય તમારા મેળ આવે એવો નહીં. લોળાના ચણા ચાબા જેવું કોમ છે, પણ કાંઠા થઈને તો ગોળો બનીને ચાઈ નાખો તો બરોબર.
એટલે ખેમા લેવા આપવું નહીં અને સલાહ હવ નહીં આલવી છે, પણ થોડો ઘણો ટેકો કર્યો હોય
પોણા પેલી કહેવત નહીં કે આગનો દરિયો હોય જે તરીને પેલબાદ નીકળે ને એનો નામ કાઠો માણસ કહેવાય તાણે. ઓય ગામમાં થૂક ઉડાડીએ ના ચાલે. લ્યો હું નીકળું, મારે થોડું કોમ છે. આ તો તમને કીધા જેવા હતા એટલે ચાર શબ્દો કીધા.
ના ના ખેમા તારી વાત તો સાચી છે, લોડા લોડા હમું ટકરાવું તો પડશે જ.
કશો વાંધો નહીં. ખેમા
અરે ભાઈ બાપા કરીને કગર તો આવશે ને, તમારા પગ દબાઈને એની ઘેરથી આવીને લઈ જા અને ભોણાના મમ્મીને મૂકી જા. શું કેવું ભોણા?
વાત સાચી છે ખેમા, પણ હંગાત આપવા વાળો માણસ તો જોવા કે
તાર પછી લ્યો હું જાઉં તાણ.
મોણા જેવું એને કર્યું છે ને એવું હમા આપણા કરવું તો પડશે જ. એ સિવાય શંકરીઓ ગોઠે એવું લાગતું નહીં.
અને હુનોય હોય આવશે. તમે જો
માણસો તો ભણા ચોકથી લાવવા તો પડશે જ, આપણે નહીં જઈએ તો કોઈક બીજાને મોકલવો તો પડશે જ. ભણા એક વખત મારી હારી નીચે ઉઠાઈને લાવી દીધી હોય કણા, પછી શંકરીઓ ખરા ને ઓમ અલી જાય, એ સિવાય હલાય એવું લાગતું નહીં.
રોજ રોજ હેતરમાં આવતા હતા, આજ તો એવા કૂટ્યા છે ને. હા કાઢીને.
જીવણિયાની મૂછોનો પાવર બહુ છે. હે જીવન, હોય હોય હોય
હા સરપંચ, રોજ રોજ હેતરમાં અહીં ગોડી નાખતા હતા, આજ તો એવા કૂટ્યા એવા કૂટ્યા ને આખા ગોમ બહાર મેં લે આવ્યો.
જીવન, ખરેખર તારી વાતો તો ખરી શું થાય એવી લાગતી નહીં હો.
મારી વાતો એટલે કોઈ ખબર ના પડી.
જીવન આમાં હું વાત કરે કે
ચમ ના?
પૈસેથી એ માણસો અત્યારે કશું કામ કરતા નહીં કે આપણા ગામમાં ખરું ને બધા બીવાઈ ગયા છે.
હા, અરે બીવાય બીજા જીવન નહીં બીવાય એવો એમને મૂછો રાખીને ફરે છે.
જોયું ને આવા મરદ જેવા ગામમાં હોય ને તાનું ગામની કોઈ કોઈ આબરૂ હચવાય.
સરપંચ, મારા થોડું કોમ છે.
હે જીવન પાછો આય પાછો આય.
હા, અરે યાર, ભોણા હવારોનો જોતો આપણો ભૂંડ દોડા એમ થાચી ગયો યાર, હજી ખાવાનું છે મારે.
બેસ તો ખરો જીવન, થોડી વાર વાત તો હબાર
જીવણિયા તને ધરાઈ ખવડાવીશું, તું કહેતો હોય તો કાલ લાડવા બનાવીશું.
જીવન કશો હતો.
પણ મને એમ લાગે છે આપણા ગામમાં કોમ છે ને તારા સિવાય બીજો કોઈ કરે એવું લાગતું નહીં.
એટલે શું કરવાનું છે એમ કયો?
તું માગી એટલા પૈસા આલીશું.
માગું એટલા પૈસા?
ઓવા, પણ મારું કામ કરવાનું છે અને ગામ વાળાને કોઈને ખબર પડવી ના જોવા કે બાજુના ગામમાં ખબર પડવી ના જોવા કે તે આ કામ કર્યું છે.
ચોરી તો નહીં કરવાની.
ચોરી નહીં કરવાની, પણ જેવો માણસ હોમો છે ને એવો આપણે થવાનું છે. જેવું એને કર્યું છે ને એવું આપણે કરવાનું છે.
કોને વળી કર્યું પાછું? આપણા ગામમાં એવો શિયો છે કે જો મને ખાલી
આપણા ગામમાં એવો નહીં પણ હોમાના ગામમાં છે.
હોમના ગામમાં.
અને તારી મૂસો ભાળી તો રે ખરો ને આમ દરમાં પેહી જહ.
ઓહો હા, પછી કેટલા
હા પણ નહીં, પણ પેલો ભંફોડા જેવો છે રે.
તાને તમે યાર હમું કે તો મને ખબર પડે.
તમે સીધી રીતે વાત કરો કે જીવન
હા પોણા એમને હું ખબર પડે યાર.
શંકરિયાના ઘેર તું છે
શંકરિયા ઘેર વિવમ જતો તે જવાન છે,
તો એના ઘેર તને આપણા હાથ મારવાનો છે.
કશો વાંધો નહીં, જતા વેડો.
એ પણ એને હું જતો આવી એથી લાવવાનું છે લે. મારી હારી ખરો ને શંકરિયાના ઘેરથી ઈવન ગમે તે રસ્તા સાધનમાં નાખીને આપણા ઘેર લાવવાનો છે.
ઓવા એ તમે તો યાર માણસ છો કે ઢોર છો? ઈવન કોઈ નાસીન હોય લવાતો હશે?
ચમ હા, હવે હાલ તો મૂસવાની વાતો કરતો તો ને હવે નીકળી દે ને તારી એ
પણ યાર એમ કહેતા હોય કે બોલાય તો બોલાય, પણ નાસીન ચડતા લાવવાનો.
જીવન બોલાવા નહીં જવાનું, યુવાન ઉઠાઈને હોય લાવવાનો હશે.
એ ભોણા, તને શરમ આવે છે કે નહીં આવતી?
કશું કોમની નહીં વણી મૂસો, ના હોય તો કપાઈને ગામમાં ફરતો થઈ જા.
એ સરપંચ, હજી આ મૂસોનું પાણી બતાવ્યું નહીં તમને ગામમાં.
એટલે ગામમાં જ બતાવવાનું, બહાર બતાવું તો ખબર પડે કે ના જીવનની મૂસો શું.
અરે ગમે તે ક્યાં ઈકર બતાવું,
તો આલુ વીસ હજાર રૂપિયા થઈ જા તૈયાર.
લાવો પૈસા. સરપંચ જાવ ખરો, પણ કોઈ એકલો ના જવું યાર, કેસ થાય તો મને જેલમાં ગાલ દીવો.
અલે જીવણિયા, હું સરપંચ નહીં ગમનો બેઠો નહીં, તારો બાલે ઓકો થવા નહીં દઉં.
એટલે
અમે ભણો બે હંગાતી આવીશું.
હે મામા,
ખાલી મારી એટલી જ શરત છે, હું એના ઘેર પગ નહીં મેલતો એટલું જ, નકર ટોટીએ બે ભી નાખું એના.
એ જીવણિયા,
કશો વાંધો નહીં, ખાલી મારા હંગાતી હેડો, પગ તો હું મેલ્યો.
એ જીવણ, હોપળો મારી વાત. તમાર માર મામા બેને જવું હોય તો આજે મને થોડી તાવની અસર છે, એટલે ભેંસો ને ભેંસો પાવા છે, એટલે હું ભેંસો પૈને આવી અને થોડો આરામ કરું.
એ તો ખબર પડી હવે નીકળી જાય એમ કે.
આવા નહીં નીકળી જાય જીવન, કાલના હાથ પગ કોમ નહીં આવતા, કરતર થાય છે, બીજું કોઈ નહીં.
એટલે
બીજું કોઈ નહીં, શંકરિયાનો તાપ જીરવી નહીં એક તો. અરે જીવણ મૂળ તો ભણો,
હેડા એવું નહીં પગે
ખાલી મારા હંગાતી હેડ, આમ શંકર્યો હમા આમ પગ દબાવશે હેડ.
જીવન, એવું નહીં, કાલનું શરીર થોડું વીક પડી ગયું છે
કશો વાંધો નહીં.
બીજું કોઈ નહીં, ભણો ખરો ને બાર ગામનો ખરો ને, એટલે આપણા ગામના જેવું પાણી પીધેલું નહીં ને.
એટલે.
હા એ બરોબર છે.
બાકી આપણા ગામના પાણીની આબરૂ જવા નહીં દેવાની જીવણ.
અરે ના જવા દઉં,
હું તો કઉ છું ના હોય તું ગામમાં આય, હું સાધન કરીને આવું છું. અને ગમે ત્યાં ચાર લેવા જતી હોય કે પાણી ભરવા જતી હોય, ઉપર સીધી ગાડીમાં નાખીને હોય, પછી તો હું પહોંચી વળે.
કશો વાંધો નહીં તો. હા પણ સરપંચ હું છે રીતના ઓળખ્યો ઈવાન?
હા, અલે ભણાને મમ્મી ના જેવી જ છે રે.
પણ એ તો યાર સીધા ખબર પડે કે એ જ છે.
અમે એનું એકલું જ ઘર થાય કણ, પાણી ભરવા કોઈ બીજી ડોશી જવાની નહીં, તાણું ચાલ લેવા કોઈ બીજી તો જવાની નહીં.
ના ના બરોબર વાત કરી, કશો વાંધો નહીં, તમે તાર આવી જાઓ હેડો.
જીવણ મુસોના પાવર જાવો ના જોવો, તારા મુસોના ભાડે બાર પૈસા આલે મુ.
હા અરે ના જાય, તમે આવી જાઓ. સરપંચ કોઈ મૂછોના બારે બાર પૈસા નહીં લેવાના, એનું તો કેટલો વજન થાય. પેલા વીસ હજાર આલોન કરો હેડો.
કશો વાંધો નહીં જીવન, લે વી પકડ. અમુ તો કોમ થા ને.
અરે થઈ ગયું સમજી લેવાનું, તમે આવી જાઓ ગમો ગાડી લઈને.
જીવણ પણ પાછો ના પડતો. હા
અરે પાછા પડીએ બીજા, હજી તમને જીવનનું પોણી બતાવ્યું જ નહીં એવું.
વાત સાચી કરી, આપણા ગામનું પાણી ને બતાવી દેવું પડશે જીવણ.
અરે બતાવી દો, તમે આવી જાઓ ખાલી ગાડી લઈને તૈયાર થઈ ગમો.
હાલ જ આવું છું જીવણ.
અરે હાલ જ આવો.
હા અમુ જીવણીઓ તૈયાર થયો છે. જીવન તો પાછો પારકા ગામમાં ના ગોઠે, મને ખબર છે. એના પાસે ખાલી ટેકો જોવો.
અમે હેડકી હેડી તો કોઈ સોળવણની સુંદરી નહીં તે ઘરમાં તૈયાર થવા બેસી રહી છે.
તમારે પહેરી નીકળી જવું છે પહેરણ, પણ મારે તો તૈયાર થવું પડે કે ના થવું પડે?
દાડો માથા ઉપર આવી ગયો, બુદ્ધિ વગરની કોઈ ખબર પડે શકાય નહીં પડતી. પેલા વેવાઈ હોમાં હવારોના ફોન કરીને બેસી રહ્યા છે રોટલા કરીને.
તે શેર નહીં રોધું કીધું છે, વેવાણને કીધું રોધી મિલજો, અમે આવીએ છીએ.
અમે રોધવાનું તો કીધું છે પણ ટાઈમ પકવું તો પડે કે તાણે ગળીમાં પાટલી પાડવા દહન, ગળીમાં માથું ઓળાવા દહન, કોઈ કરવા દહન.
તે તો શે પાછા કાઢી મેલશે વેવાઈ.
જોણે આ તો જોણે વિહોમ ના હેડી હોય.
તમારો અવારો તે તૈયાર થઈ નીકળી જવું છે,
તારાથી તો કંટાળી ગયો છું હું.
એટલે તમારે તૈયાર થઈ નીકળી જવાનું છે.
આ વિવાહમાંથી તો કેટલું લોહી પીધું છે બધું મને ખબર છે બધું.
આ પેલે બેસો બેસો નહીં પાવાની તે સીધો હેડી નીકળવાનું હોય.
અરે પવાહે રાગે રાગે આવીને બધું એ પેલા આગું પછી બીજી વાત.
તાને એ તો બેસો બેસો પૈન જવું પણ આખો દાડો રહેવાનું હોય તો
ઘર વગર સાધન આવું છું તોય જો કે બાર વગાડે એમને એમ તો દાડો માથા ઉપર લાઈન મેલ્યો જ કરે. બે જોય કર અમે જે સાધન સોની મોની બેસ ને
તે ના હોય તો એકલા જઈ આવો, હું પાછી દઉં ઘેર.
અમે મારે એકલા જ જવાનું છે કાન મોડો ઠાવડા હું એકલો જ જાઉં.
તાણે પછી કે જો વેવાઈ કે નહીં આવ્યો તો તાણે ઉતાવળે આવી ગઈ હોય તો ઉઠ્યું પાછું.
લે તારી આ તો તારી લોકૈયામાં લોકૈયામાં તો પૈસા ઘેર ભૂલી ગયો.
અમે તમારો શું ઠેકોણો છે તે
બેસ હું પૈસા લઈને આવું છું.
કીધું તું તો ખરું, અંબાણી લઈ લેજો બધું.
તારી મોકોણમાં મોકોણમાં આ લેવા દઉં છું પેલું લેવા દઉં છું ને સંભાળી લઈને હેઠતા હોય તો તે કલાક સુધી તો તૈયાર થવામાં કલાક કાઢશે પછી પાટલીઓ પાડવા રહન, ફલવાનું કરવા રહન.
ઠેકોણો તો છે નહીં, પણ મારા ઉપર ગરમ થઈ જવાનું બધું. તે તમારે પહેરણ પહેરી નીકળી જવું છે. તાણે
બેસ હવે આવું છું.
અમાર બેસો બેસો પાવાની ના હોય, તમારે કોઈ થોડો નરવા બેહી રહ્યા છે.
મારા હારી
જલ્દી આવજો પાછા.
હારી હારે તમે લેવાના છે.
ચોકડ આવ્યા છો તમે?
તમે
અરે અરે
ચિંતા કરશો ને, અમે કોમ જ લઈએ છીએ.
અરે એ બોલો કાઢિયા, અરે અરે એ બોલો, અરે બોલો તું બોલો તારી ખબર કરું હું પુરાય બોલા, તારું નખો જાય, તારું બેટ જાય.
આલી દેજે તારે હારીને પાસે લઈ જજે.
બોલા
એ શંકરિયા, તારી હારીને મિલી જજે અને મારી હારીને પાછો લઈ જજે. આય તું લેવા આવી છે.
તું આખા તું આખા બોલા બોલા, તારા
તારા તો ખટરા કરો ખટરા. આય તું, આય તું ગમવા લેવા લેવા તું ઊભી ના રાખતા જવા દો ને, કાં તો શેરી આવજે. આય અમુ તું હા તું ગમવા આય મારા તેતા દારૂ લઈને હણ પડ્યો તો.
ઉભો રહો કાળિયા બલ્યાળા, તું નેતા ઉઠા તને ખબર પડે તી કના ઘેર હાથ નાખ્યો છે? આ શંકરિયાના ઈકણ તારા ઘેર ઉડી જાય ને તો ઈકણ પાતાળમાં પી જાય તોય નહીં મેલો. તારા જવું હોય એટલે જાય, શેડી શેડી આવું છું હું ઈકણ. મારી ઘેરથી ઉઠાઈ ગયો છે. શરમ વગરના રાશિ ઘરમાં સંબંધો સેવા છે. મારો હાડું થાય છે તો જરા લાજ શરમ જેવું શકે નહીં. આ તો છોડવો નહીં.
જીવન જીવન પૂરા છે માં. હા હા, વાહ જીવન વાહ, ખરેખર આપણા પોણીનો વટ રાખ્યો થયો,
રાખવો જ પડે કે સરપંચ.
આપણા ગામની આબરૂ રાશી હતી તો. જીવણિયા,
તમે તો શરમ આવશે કે નહીં આવતી?
ઉતરો ને ચાલો,
આવા ધંધા શાના કરતા શીશા છો?
હારી શરમ મને નહીં આવતી, શરમ તો મારા હાડું ને આપી જોવા. જીવન ના હોય તો ડ્રાઈવરને કે હોજુ બારે લઈ જજો તમે, તાર હોય આવજો, ઓય આવો હારી હોય આવો.
મારું હજે લઈ જજો. જા દો.
જીવન ખરેખર તે મરદ જેવું કામ કરી દો હો.
તમે તો શરમ આવે છે કે નહીં આવતી?
બસ સરપંચ,
અને તમે તાર ચિંતા કરશો ને તમારું હોય કોઈ દુઃખ નહીં પડે. તમે તાર જે ખાવું હોય ખો, હોય ને તો તમારી બુન એકણ બેહી રહી.
પણ તમારે શરમ આવે છે કે નહીં?
અરે મને શરમ નહીં આવતી, શરમ મારા હાથું ના આપી દો. પૂછો જીવનને છેલ્લી તકલીફ પડે છે જીવન મને.
આ
ઘણી તકલીફ પડે છે.
આ ભોણિયાના વિવાહ કરે તે બે મને એકાય આયો, તમે ના આયા, માર બોન ના આવી, એકાય કોઈ આવ્યો તો છે નહીં વિવાહમાં.
તમે મારા હાથું કરી વાત કરશો ને હો?
પણ ચોકડો કોઈ આવ્યો તો છે નહીં.
તમારી બુનને તો સેવી ઓયકન હજીને મોકલી છે, કેટલા દાગીના લાવે તો ત્રણ લાખના દાગીના જીવન પહેરાઈને મોકલી છે.
દાગીના પહેરીને આવ્યો તો
તમે આવું જુઠ્ઠું બોલશો ને, તમે મારા હાટું વાળું બોલશો ને, હું તમારે જે ચોલ્લો થા ને એ મોકલાઈ દઉં તમારા હંગાતી.
સરપંચ. પણ વાત તો હોભરાવાની યાર.
ચોલ્લાને શો પથ્થર ફાળો છો તમે, ખબર નહીં પડતી તમને?
હજી તો કે જીવન ખબર નહીં પડતી.
પણ બને તમે આ વિવાહ ના આયા કે મારી બુને વિવાહમાં આવી નહીં. આ વિવાહ પટી જાય, આ વિવાહના મોડવો ઠારવા જતો હતો બે જણો, અને તમે ગાડી લઈને આવી ગયા.
એટલે હારી તમાર બુન આયા નહીં લગનમાં
તો કણ મારી બુન આવી જ નહીં અમૂર્તિ વિવાહમાં કે તમે આયા નહીં.
તો જીવણિયા અરે જઈ શકો ને બીજાના વિવાહ માલવા. ઓયથી તો નવી હાડી નવા દાગીના પહેરીને બને ઠણીને નીકળી છે ને.
તો માર બુને ના આવે કે તમે ના આવે, મારો ભોણિયો પૈણી ગયો પણ મેણું રહી ગયું. તમે ચોકણ આવ્યા બે અમને એકાય
એટલે સાચું કે હારી નહીં આવી તમાર બુન ઇકાન
બને જૂઠું નહીં કે તે સાચું જ કહું છું, જે કહું એ બે અમને એકાય તો વિવાહમાં આવ્યા નહીં તમે.
જીવણ
આ મોડું હોય તો શું તમારું કોણ પેડાઈ જતું હતું કયો?
હું શું કરવાનું સરપંચ?
અમે
તમારી બુનની શોગન
અરે બુનની શોખન તો કહું છું કે નહીં આવી મારી બુન ચોકણો, કીધું તો ખરા.
અરે આ શું જો લે પેલો કાળિયો કૂતરો ઉભો રહે,
જીવન શંકરિયો આયો.
ઉભો તારું આ તો ઈટ મેલી ફોટો ફોડી નાખું છે.
હોભળો તમે
ઓમાય
મહી નાખશે શંકરિયો, મગજ જેલું લાગે. વળી જા, વળી જા.
તમે અહીંયા કેવા માણસ છો?
તમે કરો
ઓમાય હું કરી હું કર્યું તને કહેજે મને, તને વાયકર હું કરવા લઈને આવ્યો છે?
કરો તમે કરો છો ને કે તમે મારી વાત તો હોભળો જરા.
શું જો લે, હું તારી વાત સાંભળું? શું જો આ કાળિયાના તો દોત પાડી નાખવા છે કૂતરાના. ઓની દાઢે બેહારો પેઠે પડ્યો છે ને, પણ આ તો તું ઓળખતો નહીં.
તમાર ઝઘડો છે,
શંકરીયો તારા ઘેર આવ્યો છે ને કાન પેલી શિયાળે જેમ હું પટ્ટી મેલી મેલી નાહી દો છું, ધોતિયું બગાડતો હોય એમ.
તમે બખાડો કરે કે
રાશી અમાય ખબર પડે તને?
તમે આ ખાલી ખોટા હુકા કરો છો,
તું બેસ, તને ના ખબર પડે તો હમણાં બે લીજો હમણાં.
પણ વાત તો હોભળો. એમણે હું બે આલી દો બે આલી દો કરો છો,
શરમ વગર ના તો શરમ આવે છે તને? કોઈ વિવાહમાં જોવાય આવ્યું છે? આ રીતના બધો નાટક કરવાનો હોય?
પણ પણ મારી ભૂલ તમે વિવાહ હતા ને એના ત્રણ દાડા પહેલા કે નીકળી છે વિવાહમાં આપવા.
હા, આ તો ગપ્પા મારતો તો જુઠ્ઠો છે એક નંબરનો, આખું ગામમાં નહીં પકવા દેતો ને.
તમે એમને કરો જ કરો જ કરશો નહીં, ખબર કોઈ પડતી નહીં.
તને ખબર નહીં આ કાળિયો ઓછો નહીં, નહીં મેકલી હોય વિવાહમાં મારા હાળી તો, અને ગપ્પા મારતો છે.
પણ એવાએ કીધું કે મી ત્રણ દાડા પહેલા તો વિવાહમાં દાગીના બાગીના કરીને પહેરાઈને મોકલી છે તૈયાર કરી.
હા,
અરે બસ સ્ટેન્ડ સુધી ભેગી થઈ છે તે ઓફિસમાં આવવાની પંચાયતની હતી કણો એવું કહેતા હતા મને તારે હાલ.
તો પછી મારી હાળી ઘેરથી વિવાહ નીકળી હોય તો તને શી ખબર નહીં ઈ કન છોકરા ઊંધી પડી જઈ છે કે મને?
પણ આવી નહીં કોઈ રસ્તામાં બીજું ત્રીજું આના થયું હોય તો
હા, બીજું ત્રીજું થયું છે. આ તો જુઠ્ઠો છે જુઠ્ઠો, આના ઉપર તો મને જરાય વિશ્વાસ નહીં આવતો.
છોટું ના બોલો, એમને નહીં આયા રે. એમ કે ઓવન લઈ આવો તો એને મેલી જ હોય, પણ મારી ભૂલ જ તો આવી નહીં, હું તમે મેલી જાઓ હોય આવીને.
હા, એટલે બીજું કોઈ નહીં લાગે છે, મારો હાડું ખરો ને બરોબર નો ભરમાઈ ગયો લાગે છે. કા શંકરદા ખરા ને એ મારા ઘેરથી વિયોમ મોકલી છે, તે હોય મોકલતા નહીં એટલે તને લઈ ગયા ને.
ઓવા ઓવા એમાં હોય લાયા છો, પણ એમ કઈ રે મેલી જાય કે
તે તું કીએ ના કઈ કઈ નહીં ગુડોણી તારી બૂન.
કે અરે કીધું પણ તમારી ભીખમાં નહીં જાય રે. કીધું મારી ભૂલ વિવાહમાં જઈ આવીને હમુરજી
અરે ધોતિયું વગાડ ના ખાઈને ખબર શોકન સાજી. અને એમ નહીં, આ વિવાહમાં આવીને આવો બધો પ્રશ્ન બન્યો તો એને કહેવાની ફરજ નહીં. એમાં કાલે પેલા ભોણિયો બે જણા આયા હતા અને મને ભાણી સીધી પટ્ટી મેલી હતી, અને આજે તને ઉઠાઈને એકલ લઈને આયા. જે હોય ચોખવટ ના કરવી પડે.
પણ ભીખના મારો પેલો ભણ્યો તો ઊભો નહીં ખબર નહીં પડતી.
અરે અરે આટલી બધી બીક લાગે છે તને?
પણ કીધાર્યું લે તમે જતા એટલે અને ભરો ભણ્યો
અરે મેં કીધું આ તો હારો હારું હારું લગાડવા કીધું આયા છો એકલ ચોલ્લો કરવા.
હારો લગાડવા નહીં આયા. મારી ભૂલ ચાર દાડો પહેલા વિવાહમાં આપવાની નીકળી છે, પણ જોયા નહીં
આમાં લોછન કને લાગ્યું? લોછન તો આપણા બેને લાગ્યું કે આપણા કળવાના વિવાનું લાગ્યું કે?
વિવાહ કરે વિવાહમાં આવી નહીં તને જઈશું.
અમે એની તો કોઈ હગોમાં શોય કશું આબરૂ નહીં, પણ આ તો બીજા હગાવાલે મારી આબરૂ કાઢવાનું કરીને મેલ્યું છે. પેલા અમાલે વેવાઈ આવું હોભળે કહું દશા આવે મારી.
અને આપણા વિવાહનું ના નામ ના આવે કે ઓય વિવાહ કરે ને આવું બનાવ બન્યું.
તું બેસી જજે, ઓનું કોક કરવું પડશે, ઓનો પગાર ખોમું લઉં છું.
પણ અમારી ભૂલ જઈશું શું કરો?
તું બેસી જા. પણ એમ નહીં, આ લુચ્ચો નહીં, આ રાશિ નહીં, આટલી બધી હને બીક લાગે છે.
પણ બે
મોઢું વાઘનું છે ને, આમ તો ગામમાં વાઘ થઈને ફરે છે ને મોટો.
વિવાહ નહીં જશે રે, તમે કરો છો એટલે
પોતાના ઘેરથી ધોતિયું પકડવા રસ્તો નહીં નાહી જાય છે.
ના હોય તો તો જવાર રવા દેજો, મારી ભૂલને જોઈ આવીએ છે.
ચિંતા કરે તું, ચિંતા કરે નહીં, તારી તારી બુન પાતાળમાં છે તોય હું કાઢી લાવું છું.
કેમ પણ તો જઈ હોય તો મારા બાપા નીકળો.
તું સાની મોની
ઘેર હેડ ને, હું ફોન લાવું છું તારી બુનને.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.